જય શ્રી કૃષ્ણ. આજે હું રાયતા મરચાં બનાવવાની છું, તો એના માટે મેં અઢીસો ગ્રામ લીલા મરચાં લઈ લીધા છે અને એને ધોઈને લઈ લીધા છે સાફ કરી અને કપડામાં સાફ કરી લીધા છે. લીંબુ લઈ લીધા છે, તો એને આપણે સૌપ્રથમ આપણે એને સુધારી લેવાના છે. જો રગુ આ તીખા મરચાં છે થોડાક, એટલે આપણે એની રગુ છે એ બધી કાઢી નાખવાની છે સુધારવામાં. એ રીતના આપણે સુધારવાના, જેથી કરીને બહુ તીખા પણ ન થાય અને મરચાં છે એ કડક એકદમ લેવાના છે અને ઝડપથી બની શકે એવા છે. અને આમાં આપણે આ જે રાયતા મરચાં છે એમાં આપણે એનો હવે જ ને એવું કંઈ બનાવવાનું નથી, એમાં કાચું જ મિક્સ કરવાનું છે. એટલા માટે આપણે લીંબુ, હળદર ને મીઠું આ ત્રણેય વસ્તુ આપણે પહેલાં અગાઉ ચડાવવાની છે. તો પહેલાં આપણે સૌપ્રથમ આપણે આ રીતના બધા મરચાં છે એને આપણે સુધારી લઈશું અને રગુ આપણે આ રીતના કાઢીને આવા નાના નાના ટુકડા કરી વાળવા. નાના બાળકોને પણ જો ભાવતા હોય તો ખાઈ શકે, કેમ કે તીખા ન થાય, કેમ કે આપણે રગુ આ રીતના કાઢી લીધી એટલે મરચાં છે એકદમ મોળા થઈ જશે. અને મહિના સુધી આપણે આ મરચાંનો સ્ટોર કરી શકીએ છીએ. આમાં ખાલી આપણે રાઈના કુરિયા એક જ નાખવાના હોય છે, આમાં બીજા આપણે મેથીના કે ધાણાના નાખવાના નથી હોતા. અને મહિના સુધી એવા ને એવા રહે અને ફ્રીજમાં રાખવાના, જેથી કરીને મરચું છે એ જરાય પોચું નહીં પડે અને પાણી પણ નહીં થાય. તેલનો જરાય ઉપયોગ જ નથી કરવાનો, આપણે વગર તેલના ઉપયોગથી આપણે આ મરચાં રાયતા બનાવવાના છે. તમે બધા લોકો ક્યારેક આ રીતના બનાવવાની ટ્રાય કરજો. અગાઉ મેં મરચાં રાયતા બનાવ્યા હતા, એના બે મેં વીડિયો બનાવી મૂકેલા છે. અને આ જે બનાવું છું એ સાત્વિક છે, તેલનો જરાય ઉપયોગ થતો નથી, તેલ વગરના બને છે અને મહિના સુધી સારા રહેશે. અને આ રીતથી અમે બે ત્રણ વિડીયા બનાવ્યા, અમે ત્રણ રીતના બનાવીએ છીએ મરચાં. અને આમાં બીજો એક મસાલા નથી વાપરતા, માત્ર રાઈના કુરિયા એક જ નાખવાના છે. આ રીતના બધા મરચાં આપણે હવે આપણે જે લીધા હતા અઢીસો ગ્રામ મરચાં, એ બધાને રગુ કાઢી અને આ રીતના આપણે નાના નાના જે સુધારી લીધા છે, બી ને રગુ બધું કાઢી લીધું છે. ખાલી મરચાં છે, મરચાં લીધા હતા એ કડક જ લીધા છે, એટલે મહિના સુધી આવા નવા કડક ને જેવા અત્યારે છે એવા ને એવા કડક રહેશે. હવે આપણે આ મરચાં સુધારીને તૈયાર થઈ ગયા છે, એમાં આપણે લીંબુ નીચવવાનું છે અને મીઠું ઝાઝું નાખવાનું છે અને હળદર પણ નાખવાની છે. અને પછી આપણે બે કલાક એને આપણે સરખી રીતે મિક્સ કરી અને બે કલાક મૂકી દેવાના છે. એટલે બે કલાક આપણે મૂકીએ એટલે એમાં ખટાશ, મીઠું અને હળદર ત્રણેય વસ્તુ સરખી રીતે ચડી જશે અને વધારે સ્વાદ સારો આવશે એનો. અને આ રાયતા મરચાં કરશો ને એકદમ કડક રહે અને તેલ વગર ના હોય એટલે જરાય ચિકાશવાળા ન થાય અને મહિના સુધી એવા કડક રહે. ફ્રીજમાં રાખવાના એટલે એવા ને એવા જ રહેશે.
તો લીંબુ પહેલા નીચે દઉં. લીંબુ ઝાઝું નાખવાનું એટલે ખાટા સારા થાય છે. રઘુને એવું કાઢી નાખ્યું હોય એટલે નાના બાળકોને ભાવે તો એ પણ ખાઈ શકે, કેમ કે જરાય તીખા રહેશે નહીં મરચાં. બે કલાક આપણે રાખવાના છે પછી આને આમાં, અને પછી એને સુકવવાના નથી. હળદર નાખી દેવાની છે, જેથી કરીને મરચાંમાં હળદર રીતે સરખી રીતે ચડી જાય. એટલે ઝાઝી હળદર નાખવાની અને મીઠું પણ આપણે ઝાઝું નાખવાનું છે સવાયું, જેથી કરીને મરચાંમાં સરખી રીતે મીઠું પણ ચડી જાય. આપણે ઉપર પછી કંઈ હળદર, મીઠું કે લીંબુ ઉપર કાંઈ નથી નાખવાનું, માત્ર ને માત્ર આપણે રાઈના કુરિયા છે એ જ ભેળવવાના છે, બીજું કાંઈ નાખવાનું નથી. થોડીક વરિયાળી નાખવાની છે. વરિયાળી ઓપ્શનલ છે, હોય તો નાખવી, ન હોય તો ચાલે, ન નાખો તો પણ ચાલે. હવે આ બધું આપણે સરખી રીતે નાખી અને સરખી રીતે આપણે આમ મિક્સ હાથથી જ ચોળી લેવાના, એટલે બધામાં મીઠું પણ સરખી રીતે ચડી જાય, હળદર હળદર પણ ચડી જાય અને લીંબુની જે ખટાશ છે એ પણ સરખી રીતે બધામાં ચડી જાય. એટલે હાથથી સરખી રીતે આ રીતના મિક્સ કરી દેવાય એટલે બધામાં હળદર ચડે, મીઠું પણ ચડે. હળદર ઝાઝી થોડીક નાખવી, કેમ કે આપણે પછી હળદર નાખવાની નથી હોતી. મીઠું, હળદર અને લીંબુ ત્રણેય અત્યારે જ નાખવાનું છે, પછી કાંઈ નાખવાનું નથી. આપણે મીઠું થોડુંક આ મરચામાં વધારે જ નાખવાનું, કેમ કે મીઠાનું જેટલું પાણી થવાનું છે એટલું થઈ જશે ને જેટલી ખારાશ મીઠાની ચડવાની છે એ મરચાં ચડી જશે. તો પછી આપણે ઉપરથી જે મીઠું નાખવાનું છે નથી નાખવાનું. એટલે તો આ રાયતા મરચામાં જરાય પાણી નથી થતું અને તેલ નથી નાખ્યું, એટલે એકદમ કોરા થાય છે રાયતા મરચાં અને એકદમ સરસ રહે, કડક, પોચું ન પડે મરચું જરાય. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે મરચા રાયતા મહિના સ્ટોર કરવી તો એ પોચા પડી જાય છે, પણ ના, અત્યારે જેવું આ જે કડક મરચું છે એવું જ કડક રહેશે. અમારી યુટ્યુબ ચેનલ તો છે જ તે, પણ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું vipul kaliyaniya નામનું આઈડી છે, તો બધા લોકો એમાં પણ લાઈક કોમેન્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. હવે આપણે હવે આપણે આમાં મીઠું, લીંબુ અને હળદર બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ રીતના મિક્સ કરી અને બે કલાક માટે આપણે મૂકી દેવાના છે. બે કલાક પછી આપણે આમાં રાઈના કુરિયાની ભેળવવાનું છે. હવે આ સરખી રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને બે કલાક માટે આપણે મૂકી દઈશું ઢાંકીને.
આપણે બે કલાક હવે થઈ ગઈ છે. સાડા છ મરચાં આપણે આ રીતના સુધારી મૂકી દીધા હતા, લીંબુ ને મીઠું ને હળદર ને બધું ચડાવી. હવે આમાં ખટાશ, મીઠું અને હળદર બધું સરખી રીતે ચડી ગયું છે, એટલે એક વખત આપણે આ રીતના આપણે હલાવી લઈશું. હવે સરખી રીતે આપણે હલાવી. હવે આપણે એને સુકવવાના નથી આ મરચાંને. આ મરચાંને આપણે આ રીતના નિતારી બીજા વાસણમાં લઈ લઈશું. પાણી છે એ સરખી રીતે અંદરથી નીતરી જાય છે, કોરા નથી પાડવાના. બધા આ રીતના મરચાં લઈ લેવા. સાડા છ મેં મૂક્યા હતા, સાડા આઠ થયા એટલે બે કલાક થઈ ગઈ અને સરખી રીતે એમાં આપણે જે મીઠું ને લીંબુ છે એ ચડી ગયું છે બધા મરચાંમાં. એમ થાય કે થોડુંક આમાં પાણી આવ્યું છે તો આ રીતના નિતારી લેવું, એટલે જેથી કરીને વધારાનું પાણી હોય એ નીતરી જાય. ઝારામાં નાખીને તમારે કાઢવું હોય તો એ રીતના કાઢી નાખવું, પણ આપણે સાવ પાણી નિતારવી એટલે સાવ કોરા નથી પાડી દેવાના, એમના ભીના જ રાખવાના છે. કેમ કે આપણે આમાં એનો હવે જ છે એ બનાવ્યો નથી, આપણે કાચો જ ભેળવવાનો છે. આ મરચાં આપણે છે એ નિતારી લીધા છે આ રીતના. હવે આમાં આપણે બીજું કાંઈ મીઠું કે હળદર કે કાંઈ નથી નાખવાનું, બધું આપણે એ પલાળવામાં જ નાખ્યું હતું. હવે આપણે સીધા એમાં રાઈના કુરિયા નાખવાના છે જરૂરિયાત પ્રમાણે. એ કાચા જ નાખવાના છે, અધકચરા ખાંડવાના પણ નથી, આખા જ નાખી દીધા છે. થોડીક અંદર આપણે વરિયાળી નાખશું અને હવે આપણે આ જે મરચાં છે એને સરખી રીતે ચોળી લેવાના છે. પેલા થોડાક રાઈના કુરિયા નાખવા, પછી એમ થાય થોડાક ઓછા લાગે છે તો નાખવા. આ રીતના અમે રાયતા મરચાં બનાવીએ છીએ. જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને આ મરચાં મહિના સુધી સારા રહેશે, ફ્રીજમાં રાખજો એટલે જેવા અત્યારે કડક મરચાં છે એવા ને એવા કડક જ રહેશે. આમાં મીઠું કે તેલ કે હળદર એ આપણે પછી હવે કાંઈ નથી નાખવાનું. પહેલાં આપણે એ બે કલાક બોળ્યા ત્યારે નાખ્યું હતું, એટલે હવે આમાં કાંઈ નાખવાની જરૂરિયાત નથી પડતી. એટલે આ મરચાંમાં જરાય પાણી પણ નહીં થાય, કેમ કે અત્યારે આપણે મીઠું નાખવાનું જ નથી. મીઠું અગાઉ જે બોળ્યા હતા બે કલાક એમાં મીઠું એમાં સરખી રીતે ચડી ગયું હોય બધા મરચાંમાં. તો તૈયાર છે આપણા રાયતા મરચાં. તો તમે આ રીતના એક વખત ચોક્કસથી બનાવજો અને પછી આપણે આ તૈયાર થઈ જાય એટલે હવે તરત આપણે આને ખાઈ પણ શકીએ છીએ. એક બે દિવસ રાખવાના કે એવું કંઈ નથી, અને બધાને ભાવે પણ ખરા. પછી એને કાચની બરણી કે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લેવા અને ફ્રીજમાં રાખવા.
તૈયાર છે આપણા રાયતા મરચાં. તો તમે લોકો પણ આ રીતના એક વખત બનાવવાની ટ્રાય કરજો અને બનાવો તો પછી અમને કહેજો કે તમને કેવા લાગ્યા મરચાં અને અમારી રેસીપી પણ કેવી લાગી, ચોક્કસથી કહેજો.